નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. અમદાવાદમાં સગીરો વાહનો ચલાવતા હોવાના અને તેના કારણે અકસ્માત સર્જાયા હોવાના કિસ્સા વધ્યા છે, જેને લઈ અમદાવાદ ગ્રામ્ય ડીઈઓ એક્શન મોડમાં આવ્યા છે અને સગીરો શાળામાં વાહન લઈને ન આવે તે માટેનો પરિપત્ર જાહેર કર્યો છે, જેની સૂચના શાળાઓને પણ કરી દેવાઈ છે. આ ઉપરાંત આગામી દિવસમાં ટ્રાફિક પોલીસ અને આરટીઓ, ડીઈઓ સાથે મળીને ડ્રાઈવ પણ કરવામાં આવશે. જાહેર કરાયેલા પરિપત્ર વિરુદ્ધ જો કોઈ બાળક વાહન સાથે પકડાશે તો તેના માતા પિતા સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અમદાવાદ ગ્રામ્ય ડીઈઓ કૃપા ઝાએ કહ્યું કે મોટર વ્હીકલ એક્ટ પ્રમાણે બાળકોને 125 સીસી કરતાં વધુના વાહનો ચલાવવાની મંજૂરી નથી. તેવામાં બાળકો પોતાને, શાળાને અને વાલીઓને મુશ્કેલીમાં મૂકીને વાહનો લઈને શાળાએ જતા હોય છે. જેમાં શાળામાં વિદ્યાર્થી વાહન લઈને આવે તો આચાર્ય દ્વારા વાલીઓને જાણ કરવી પડશે. આગામી દિવસમાં થનારી ડ્રાઈવમાં જો કોઈ બાળક વાહન લઈને શાળાએ જશે તો તેની સામે કાર્યવાહી થશે. સમગ્ર મામલે ડીઈઓ દ્વારા શાળાના પાર્કિંગમાં જઈને પણ સઘન તપાસ કરવામાં આવશે અને જો કોઈ વિદ્યાર્થી વાહન ચલાવતું ઝડપાશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. વિદ્યાર્થીઓના વાલીઓને પણ પરિપત્રને લઈને જાણકારી આપી દેવા શાળાઓને સૂચન અપાઈ છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.